માંગરોળ તાલુકાના વાંકલ, ઝંખવાવ સહિત ગ્રામ્ય વિસ્તારમાં ઠેર ઠેર આનંદ ઉત્સવ સાથે કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. વાંકલ ગામના સત્યનારાયણ મંદિર ખાતે કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. અંબાજી મંદિર ખાતે કૃષ્ણ જન્મોત્સવ યોજાયો. વાંકલ ગામમાં સાઈ યુવક મંડળ દ્વારા મટકી ફોડનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ઝંખવાવ ગામે કૃષ્ણ જન્મ ઉત્સવની પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી અને મટકી ફોડનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. માંગરોળના રામજી મંદિર કૃષ્ણ જન્મોત્સવ સાથે ભજન કીર્તનના કાર્યક્રમ પણ યોજાયા. સેલારપુર ગામે વિનુભાઈ ચૌધરીના નેજા હેઠળ કૃષ્ણ જન્મોત્સવનું આયોજન થયું હતું. જ્યારે દેગડિયા ગામે અરુણાબેન મુકેશભાઈ ગામિતના ઘરે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. સમગ્ર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ઠેર ઠેર ઉજવણી થઈ હતી. Bureau report, Banas Ratna News, Surat.